ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની પસંદગી કરવામાં આવતા ચુવાળિયા કોળી સમાજ નારાજ થયો છે અને રાજકોટમાં કોળી સમાજના આગેવાનોની એક મિટિંગ મળે છે અને જે અન્યાય થઈ રહ્યો છે તેને જોઈને ભાજપ છોડવાની તૈયારી પણ દર્શાવી છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની પસંદગી કરતા હવે ભાજપ સામે કેટલાક લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. રાજકોટમાં ચુવાળિયા કોળી સમાજની એક બેઠક યોજવામાં આવી, જેમાં સમાજે આગામી રાજકીય રણનીતિ નક્કી કરી છે. છેલ્લા 40 વર્ષથી ભાજપ સાથે જોડાયેલા હોવા છતાં સૌરાષ્ટ્રમાં એક પણ વિધાનસભાની ટિકિટ ન મળવાથી અને મંત્રીમંડળમાં યોગ્ય સ્થાન ન મળવાથી સમાજના આગેવાનોએ ભારે નારાજગી વ્યક્ત કરી છે. આ બેઠકમાં આગામી સમયમાં સૌપ્રથમ સૌરાષ્ટ્ર લેવલે ચિંતન બેઠક યોજવાનો અને ત્યારબાદ 1.5 લાખ લોકોનું મહાસંમેલન યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ બેઠક અંગે ચુવાળિયા કોળી સમાજના આગેવાને ભાજપ સામે નારાજગી વ્યક્ત કરતા શું કહ્યું છે તેમને સાંભળીએ.
સૌપ્રથમ તો અમે રાજકોટ શહેરમાંથી ચુવાડિયા કોળી ઠાકોર સમાજની અમે બેઠક બોલાવી છે. સૌરાષ્ટ્ર આ આખામાંથી, એટલે સૌરાષ્ટ્રમાંથી તમે વાત કરી તો અત્યારે અમારી 6 બેઠકોમાંથી મોરબી, વાંકાનેર, રાજકોટની 4 બેઠકોના લોકો બોલાવ્યા છે અને આ બધા વિવિધ બબે બબે ત્રણ ત્રણ લોકો બોલાવી અને અમે નિર્ણય કરવાના છે કે ભાઈ આવનારા સમયની અંદરમાં અમે હરેક જગ્યાએ અમારું હરેક જગ્યાએ જનગણના પ્રમાણમાં અમને અમારા સમાજને પ્રભુત્વ કેવી રીતે મળે અને એના માટેની બેઠક છે કે આજે સતત અમે તમને વાત કરી 30થી 40 વર્ષ થયા અમારો ચુવાડિયા કોળી ઠાકોર સમાજ અમે ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપને મત દઈ છીએ. અમે ક્યારેય માંગણી કરી નથી ને અમને આપ્યું નથી. એટલે અમને એવું લાગે છે કે માયગા વગર માં ન પીરસે એવી વાત છે, તો પછી હવે ક્યાં સુધી અમે સહન કરીએ? અમારો પારો નાકથી ઉપર ચડી ગયો છે. એટલે હવે અમને આજે તમે જુઓ તો બક્ષી પંચમાં તમને ગણતરી કરી, બક્ષી પંચમાં ઓબીસી સમાજમાંથી પ્રમુખ બનાવવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીમાં, તો એમાં મોટો સમાજ કયો છે કે કોળી અને ઠાકોર સમાજ. તો 40 વર્ષ ત્યાં કોળી અને ઠાકોરને પ્રમુખ બનાવવામાં કેમ ન આવ્યા? મંત્રીમંડળમાં તમે જો તો છેવાડાના આમ નાના નાના ખાતા હોય દીદી ભાઈ હાલો પરસોત્તમભાઈ સોલંકીને આપ્યું તો મચ્છી ઉદ્યોગનો માછલા મારો, નાના નાના જો ગણતરીમાં નથી એવા ખાતા આપી અને સમાજને બે મંત્રી આપવાથી સમાજને થોડો વિકાસ થાય. 2 કરોડ અને 60 લાખથી વધારે વસ્તી આ સમાજની છે, 42% વસ્તી છે, જે 12% વસ્તીવાળાના 5 થી 7 મંત્રીઓ હોય છે અને 42% માણસોની બે જ મંત્રી કેવી રીતે અમારું ભેગું થાય? હવે અમારા સમાજમાં પણ ખૂબ શિક્ષિત લોકો છે, ખૂબ મજબૂત આગેવાનો છે. એટલે આવનારા સમયની અંદરમાં વિવિધ સારા આગેવાનોને લઈ અને આખા સૌરાષ્ટ્રમાં ફરી અને હરેક જિલ્લા તાલુકામાંથી અમે મિટિંગ કરવાના છે.
કોળી સમાજના આગેવાને જણાવ્યું છે કે રાજકોટ, મોરબી તેમજ વાંકાનેર સહિત 6 બેઠકના આગેવાનો વચ્ચે એક ચિંતન બેઠક યોજાઈ હતી, જેમાં સમાજનું પ્રભુત્વ સરકારમાં વધે તે માટે જરૂરી પગલાં લેવાની ચર્ચા કરવામાં આવી. હાલ 40 વર્ષથી ભાજપમાં હોવા છતાં અમારા સમાજને અન્યાય થઈ રહ્યો છે, જેને લઈને આગામી સમયમાં આગેવાનો સાથે આખા સૌરાષ્ટ્રમાં પ્રવાસ કરી અન્ય આગેવાનોનો મત જાણવામાં આવશે અને ત્યારબાદ અંદાજે 1.5 લાખ લોકોનું સંમેલન યોજવામાં આવશે અને વધુ પ્રભુત્વ આપે તેવા પક્ષમાં જોડાઈ જશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે તેમણે મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી પણ વાત કરી છે. તો બીજી બાજુ લાંબા સમયથી ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેવી ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આગામી સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે ત્યારે કયા સમાજના કેટલા નેતાઓને સ્થાન મળે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.